નડિયાદના કઠલાલ ટાઉન હોલ ખાતે એક રાષ્ટ્ર એક લાગણી અને એક જવાબદારી અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મિશન સિંદુર એક જવાબદારી અને રક્તદાન ઈશ મહાદાન અંતર્ગત કઠલાલ ટાઉન હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સાંસદ દેવુસિંહ ચૌહાણ અને કપડપંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ કઠલાલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ રક્તદાન કેમ્પમાં સૌ ઉત્સાહભેર સહભાગી બન્યા હતા ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે રક્તદાન કરીને ઉપસ્થિત રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો તેમજ આ સમયે સાંસદ ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર દ્વારા સેલ્ફી લઈને ઉપસ્થિતોને વધુ પ્રોત્સાહિત કર્યા હતા કલેક્ટરે વધારેમાં વધુ રક્તદાન થાય તેવો અનુરોધ પણ કર્યો હતો આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તરફથી રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી કઠલાલ હોલ ખાતે યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં કબડવંજ પ્રાંત અધિકારી અનિલભાઈ ઝાલા કઠલાલ તાલુકા વિકાસ અધિકારી જીજ્ઞેશભાઈ પટણી તાલુકા આરોગ્ય અધિકારી સૌરવ શાહ મામલતદાર સંગ્રામભાઈ બારિયા સહિત અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક સંગઠનો તેમજ નાગરિકો સ્વયંસેવકો આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને કાર્યકરોએ પણ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું વિધાનસભાના મુખ્ય મથક કરલાલ ખાતે આજે એક રાષ્ટ્ર એક લાગણીના સૂત્ર સાથે સમગ્ર દેશવાસીઓ આજે એકી સાથે સેનાના પરાક્રમને બિરદાવે છે શહીદોની શહાદતને નમન કરે છે અને આજે આખો રાષ્ટ્ર એક લાગણી અને એક ભાવના સાથે રાષ્ટ્રપ્રેમ રાષ્ટ્રભક્તિની ભાવના સાથે આ પરાક્રમી સેનાના પડખે છે ત્યારે આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ એક વિશેષ કેમ્પ છે આ બ્લડ ડોનેશન કેમ્પ સેનાના સૌ સૌર્યવીરો માટે અને સેનાની ત્રણેય ભાગના સૌ સેનાનીઓ માટે સમર્પિત ભાવથી આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે ત્યારે વિશેષ એટલા માટે છે કે ખેડા જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી જિલ્લાના ખૂબ લાગણીશીલ કલેક્ટરે પણ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પોતે અહીં બ્લડ ડોનેશન કર્યું છે અને અમારા ખેડા જિલ્લાના યુવાન ભાઈ શ્રી રાજેશ કુમાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ આખો દિવસ ચાલશે અને જેણે બ્લડ ડોનેશન કર્યું અને સ્મૃતિ ભેટ પણ આપવાનું નક્કી થયું છે એટલે એક સરસ સ્મૃતિ ભેટ પણ આપવામાં આવશે કુલ મળીને દેશમાં જે રાષ્ટ્રભક્તિનું વાતાવરણ છે ત્યારે પ્રત્યેક જનજન જોડાય અને પોતાનાથી થતું પ્રદાન કન્ટ્રીબ્યુશન દેશ માટે કરવા માટે જેને જેવું સાધન મળ્યું એ આજની નવયુવાન પેઢી આ બ્લડ ડોનેશન કરીને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત થાય એવા ભાવ સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ ખેડા જિલ્લાની વહીવટી પાક અને અમારા લાગણીશીલ ધારાસભ્યશ્રીએ કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું અને આજે આખો દિવસ આ બ્લડ ડોનેશન દરમિયાન જે પણ બ્લડ ડોનર છે તેમને પણ હું આભાર માનું છું અને શુભકામનાઓ પણ